નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને હું છું આપની સાથે ધરતી. ગુજરાત યુનિવર્સિટીની હોલ ટિકિટમાં મોટો છબરડો જોવા મળ્યો છે. હોલ ટિકિટમાં તારીખમાં ક્રમ ન જળવાયો. 5 તારીખથી યુનિવર્સિટીની પરીક્ષા શરૂ થઈ રહી છે. BA એક્સટર્નલ સેમ 1ની પરીક્ષાની હોલ ટિકિટમાં મોટી ભૂલ હોવાની જાણકારી સામે આવી રહી છે. તો 5 તારીખથી યુનિવર્સિટીની આ પરીક્ષા શરૂ થઈ રહી છે ત્યારે હોલ ટિકિટમાં તારીખમાં ક્રમ જળવાયો નથી, મોટો છબરડો જોવા મળ્યો છે. વધુ જાણકારી સાથે સંવાદદાતા હાર્દી ભટ્ટ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી હાર્દી, ગુજરાત યુનિવર્સિટીની હોલ ટિકિટમાં છબરડો જોવા મળ્યો છે, શું વિગતો?
જી, ચોક્કસથી ગુજરાત યુનિવર્સિટીની અનેક બાબતોમાં થોડા સમયથી મિસમેનેજમેન્ટ જોવા મળી રહ્યું હોય તેવું સ્પષ્ટપણે સામે આવી રહ્યું છે. ત્યારે આગામી દિવસોમાં ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષાઓ ચાલુ થઈ રહી છે ત્યારે હોલ ટિકિટમાં એક છબરડો છે તે સામે આવ્યો છે. હોલ ટિકિટમાં તારીખોમાં ક્રમ જળવાયો નથી તે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. 5 તારીખથી પરીક્ષાઓ છે યુનિવર્સિટીની તે શરૂ થઈ રહી છે. BA એક્સટર્નલ સેમ 1ની પરીક્ષાની હોલ ટિકિટમાં આ છબરડો છે તે સામે આવ્યો છે. એટલે કે પહેલા 10 તારીખનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે અને ત્યારબાદ 5 તારીખનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે. એટલે એક જે કહેવાય કે આ મોટો છબરડો ગણી શકાય, કારણ કે ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષાઓ જયારે આવતી હોય અને હોલ ટિકિટમાં આ પ્રકારની ભૂલ હોય તો તે એક ચોક્કસથી ચિંતાજનક વસ્તુ ગણી શકાય. જી.
જી હાર્દી, વિગત બદલ આપનો આભાર.